નવરાત્રિ પહેલા Ahmedabad માં યોજાઈ પ્રી નવરાત્રિ. Ahmedabad ના ક્લબ O7માં યોજાઈ પ્રી નવરાત્રિ. GTPL અને ફ્રીડમ સંસ્થાએ કર્યું છે પ્રી નવરાત્રિનું આયોજન. ખાસ દિવ્યાંગજનો માટે યોજાઈ પ્રી નવરાત્રિ. દિવ્યાંગ બાળકોને બ્રેલ લિપિ વાંચવા ખાસ ડિવાઇસ મળે એ માટે પ્રી નવરાત્રિનું આયોજન કરાયું હતું.
સો આજની ફ્રીડમ એનજીઓની થીમ છે નવરાત્રિ ફોર નિર્ભયતા, કે કેવી રીતના દરેક બાળક, દરેક ડિસેબલ બાળક નિર્ભય બની શકે અને એના માટે અમે સૌ ભેગા થયા છે. બકેરી, સાનિધ્ય, GTPL જેવી અલગ અલગ ટીમ ભેગી થઈને અમને ડોનેશન આપ્યું છે અને અમે લોકો ઘણા બધા પ્લાન્સ છે કે 2025-26માં અમે લોકો એક સ્કિલ સેન્ટર બનાવવાના છે ડિસેબલ્સ માટે, કે જે એને બાળકને અથવા જે ઓલરેડી ગ્રેજ્યુએટ થઈ ગયું હોય એને નોકરી આપી શકે.
એટલે અમે લાસ્ટ યરથી ઝીલ અને અમે આનું ડિસ્કશન કરતા હતા કે આપણે એવી કોઈક ઇવેન્ટ કરવી છે, કારણ કે Ahmedabad માં તમને ખ્યાલ છે ગરબાનો ક્રેઝ કેવો છે અને દરેક જગ્યાએ પાસની ડિમાન્ડ, પ્રાઇઝીસ. એટલે અમને એક એવી ઇવેન્ટ કરવાની ઈચ્છા હતી કે ઇવેન્ટ તો આપણે કરીશું બધા ભેગા થઈને, પણ જે લોકો આવે એવા કોઝ માટે ગરબા કરે કે એનો એન્ડ ગોલ લોકોની લાઈફ ચેન્જ કરવા માટે યુઝ થાય. એટલે ખાલી પૈસા રેસ કરવા કરતાં એ પૈસાને રાઈટ ડાયરેક્શનમાં જાય અને 10 દિવસ, 12 દિવસ ગરબા કરે છે તો એક દિવસ તો બધા આના માટે ગરબા કરી જ શકે. અને આ અમારું પહેલ છે ફ્રીડમની કે જેનાથી અમે ટ્રાન્સફોર્મેશન લાવવા માગીએ છીએ અને we are confident, જે રીતનો રિસ્પોન્સ છે કે આવનારા વર્ષોમાં અમે આને વધારે સ્કેલ ઉપર ઉપર લઈ જઈશું અને યંગ જનરેશન, યુથ આમાં જોડાય એ અમારી અપેક્ષા છે.